ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓને અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ગોડાઉનના ગેરકાયદેસર ઉપયોગ ઉપર વોચ રાખવા આપેલ સૂચનાને આધારે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોરાણી સહિત સ્ટાફ અંકલેશ્વરમાં નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયા ગામનો કુખ્યાત બુટલેગર અશોક કેશરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ બંને મળી વિદેશી દારૂનો જથ્થો મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ક્રિસ્ટલ ચોકડી નજીકના ગોડાઉનમાં કટિંગ કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. પોલીસે ગોડાઉન અને Eicher tempo number M H zero પાંચ ઈએલ સાહીઠ બારમાંથી તેર હજાર છસો છપ્પન નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે ઓગણીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો દારૂ અને પંદર લાખનો ટેમ્પો મળી કુલ ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ વાલિયાના ચોટલિયા ગામના ખાડી ફળિયાનો તેમજ હાલ ક્રિસ્ટલ ચોકડી પાસે રહેતો રામદાસ રમણભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર અશોક કેશરીમલ માળી, લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Shubham Upadhyay, Bharuch.